ગણચર ગોદાને ફાંદેરો પા, ગણચર ગોદાને ફાંદેરો પા. તેત્રીસ કરોડ દે હિમાલયા અરે ખાતે ગોવા મનડા ઓ ધીરે મારા ગણચર ગોદા. ગણચર ગોદાને ફાંદેરો પા, ફાંદેરો પા, ફાંદેરો.
અરે મહારાજા, હવે જાની આવવાનો પણ સમય થઈ ગયો છે, તો તમે ઉતારાની પૂરેપૂરી તમે વ્યવસ્થા કરજો. જાન બહુ જાડી આવવાની છે અને બાપુ જાનમાં તો હારાય આવે અને જાનમાં તો મોડાય આવે. કંઈક જાનમાં ડિસ્કો કરવા, મોજ કરવા આવતા હોય, કંઈક ને જાનમાં આવવાનું કંઈક બીજું કારણે હોય, ખાવાય આવતા હોય. હે હાલો હાલો કે ન્યા કઈ ખારું હોય છે. એટલે આપણે બધી વ્યવસ્થા રાખજો બાપુ. આપણે જાનમાંથી કોઈ એમ ન કહી જાય કે રાજા અજમલના આંગણે ગયા અને અમે હેરાન થયા. એટલે જાન આવતી હોય એવું લાગે છે. હજી પણ અહીંયા અમને અંદર હમણાં કીધું એને ઘોડે એવું નથી, તમે ઊભા અમને કોઈ નડતા નથી અને તમે ઊભા અમને કઈ વાંધો નથી. પણ અમારે પંકજભાઈનું એવું કેવું છે, પ્રકાશભાઈ એમનું, કે ભાઈ અમારા આંગણે આખ્યાન જોવા આવ્યા હોય અને ઊભા ઊભા જોવે એટલે અમને કાલે એમ કે ભાઈ ફલાણા ત્યાં ગયા હતા તો ઊભા ઊભા બધા. એટલે આ બાજુ રોડ ઉપર હજી પણ કોઈ તમે ગાડી ઉપર મિત્રો બેઠા, તમે ઊભા છો ને બધા, તમને સારું લાગે તો આ બાજુ આઈને આગળ વી આવજો. ગાડલા છે, કાર્પેટ પાથરેલી છે, આમ આખે બે હાય એવું છે. અહીં અમારી બાજુમાં તમ તાર આ બાજુ ખાલી છે, આ બે બાજુ ખાલી છે, આ પડખે બેહીન પણ આનંદ માણી શકો. એટલે અમારે આર કે આંગડિયાના માલિક એવા અમારે એમનો ભાઈ તરફથી અને ધોળું પરિવાર તરફથી વિનંતી બધાને, ભાઈ કોઈ ઊભા ઊભા ન જોશો, બધા આ બાજુ વી આવજો. અને ફૂલ વ્યવસ્થા છે, ગમે ના બે જાવ તમ તારે. અરે પગ લાંબા કરીને બેવો તો કોઈ તમને એમ નહીં કે પગ ટૂંકો કરે.
હે, અહીંયા તાણ નથી. અને જેને ભગવાને આપ્યું હોય ને આવું વાપરી જાણે ને અહીંયા તાણ ન હોય. હે, બાકી નકર આખ્યાન રમાડવા હાટો થઈને બાજુ વાળો ફોન કરે પોલીસ વાળાને, સાઉન્ડ બંધ કરાવી દે. પણ પાટીદાર રેસિડેન્સી અને એની મારી પાસે જે તમામ જે કાંઈ પાટીદારો રહેશે ને, ખરેખર માતાજીની ભગવતીની કઈ કૃપા હશે કે તમે આવી રીતે બધા ભેગા થઈ અને આવી રહ્યો છો. અને મેં જોયું છે, મેં સમાચાર મેળવેલા, કારણ કે ઝાઝા રહ્યા સંબંધ મારે. નવરાત્રી હોય, કોઈ પ્રસંગ હોય, કોઈ ધાર્મિક પ્રસંગ હોય કે વ્યવહારિક પ્રસંગ હોય, તમામ પાટીદારના રહેણાંકના મિત્રો ભેગા થઈ અને એનું આયોજન કરતા હોય. આપણે ભુવાન કેવી આવો ને બે આવા મંદિરે આજ નહીં મેળવે, આજ અમારે જમણવાર છે અમારો પાટીદારનો. હે, એટલે આવી રીતે જેમ ભેગા થઈને બધા રહેશે ને એવું એને આયોજન કર્યું કે આપણે બધા ભેગા બેહી બહેનો ભાઈઓ બધા મિત્રો જોઈએ કે એવી તમામ વ્યવસ્થા મળી રહે એવું સરસ મજાનું આયોજન કર્યું છે. એટલે જ્યાં મોજ આવે ને આનંદ આવે, સારું લાગે ને આવીને બેસજો. પિંગલગઢ પટિયાર રાજાનો પુત્ર પ્રતાપ સંઘ અને તેદી એની જાન જોડીને આવે અને તેદી એ જાનમાં ધૂળની ડમરી ચડાવતા આવે. પણ કેવી જાન આવી છે? હે
હે લીલુડા વાસાની એવા હોય જાય જાનમાં વાગતી જાય. એ લીલુડા વાસાની એવા હોય જાય જાનમાં વાગતી જાય. એ પટલે કોટીયા ત્યાંના રાજા પિંગલગઢના રાજા રે પ્રતાપ જાને આવે છે ભાઈ, જાને આવે છે, પિંગલગઢથી જાને આવે છે,
જાની આવી છે ભાઈ, જાની આવી છે, પિંગલગઢની જાની આવી છે.
એ ભાઈ
ભાઈ ભાઈ
એ ભલા મોરી રામા, ભલા મોરી રામા, ભલા મોરી રામા, ભલા મોરી રામા,
ભલા મોરી રામા, ભલા મોરી રામા, ભલા મોરી રામા, ભલા મોરી રામા.
અરે શાંતા રે બોલ કાંતા, મેં તો સાંભળી છે એક વાર્તા, દાદા મારા રોજ કહેતા હતા, રામાપીરની વાત માનતા.
અરે શાંતા રે બોલ કાંતા, મેં તો સાંભળી છે એક વાર્તા, ગબ્બર ગોખવાળીની પટેલ ધામ વાળીની, દાદીમાં મારા, દાદીમાં મારા, એ દાદીમાં મારા રોજ કહેતા હતા, આ લુખાની વાત માનતા હતા.
દાદીમાં મારા રોજ કહેતા હતા, એ આમની વાત માનતા હતા.
આમાં જાનૈયા મોજમાં છે. અહીંયા ભાઈબંધ, તું હું લેવા આવ્યો છો? હું લેવા આવ્યો?
એમ એ હે ને આ રમવા આયો છું આજ.
આખ્યાન રમવા આવ્યો છો? ક્યાંથી આવ્યા?
એ બરવાળાથી.
આલે લે, બરવાળાથી આખ્યાન રમવા આવ્યા ને એમાં અત્યારે પ્રતાપ સંઘની જાનમાં આવ્યા છે. ડિસ્કો કરવાનો છે?
હા.
આને કઈક એવું વગાડો કે ડિસ્કો કરવાની મજા આવે. હે, કયું વગાડે?
Go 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 go.
લે, પોતે ઘોઘા જેવો છે. તું આમ રે તો.